તો જો અત્યારમાં બે બે ત્રણ ત્રણ મેઘધનુષ્યના પટ્ટા છે એ દોસ્તો જોવા મળ્યા છે. તો આ બાજુ અને બીજું છે એક્ઝેક્ટ આ બાજુ, અને એની બાજુમાં પણ એક નાનું એવું છે, પણ એ બહુ. તો દોસ્તો આપણી એક જ ભૂલને કારણે છે આ બિયારણમાં છે ને પાણી આપણે ન પાયું, એમાં છે અમુક છોડવા છે એ સુકાઈ ગયા છે, જે આપણી પોતાની ભૂલ છે. કારણ કે આજના તડકાને આપણે કંઈ ખબર નહોતી કે આવો બધો તડકો પડશે, તો એમાં આપણને બહુ નુકસાની આવી. તો આ ઝાર બાંધવાના સેક્શનનો આજે ત્રીજો રાઉન્ડ છે અને ત્રીજો દિવસ છે, તો મોસ્ટ ઓફ બંધાઈ ગયું છે. હવે તો અહીંથી આપણે બસ બે ઝાર થઈ છે એટલે તારે વાડી આવી ગઈ સીધી સીધી, કારણ કે મેઢા અને બધું ખોડાઈ ગયું છે. તો એ ધજા ખોડી દો એટલે ફળફળાટી બોલે ને તો વાંધો ન આવે. એટલે આપણે હે ને ભાઈ સૂરજનારાયણ આથમ ઓથમ થઈ ગયા છે ને પ્રકાશ પડે છે જોરદાર. આપણે હવે જવા, જેથી કરીને છે ને એટલો પટ્ટો બહુ ઉસકે નહીં, પણ જો કે હેઠેથી કંઈ બહુ ઘરે નહીં ભૂંડા, ખાસ તો એને એની સાઈઝ પ્રમાણે ઉપર મોઢું ભરાય એટલે ભાગી જાય. જય માતાજી, તમે લીધા જતા કેમ છો બધાએ મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારમાં હતા આપણે બિલખા, અને આજના દિવસમાં પણ છે તડકો, સૂરજનારાયણ છે ફૂલે ફૂલ છે. જો તમે તડકો જોરદાર છે, કારણ કે ભાદરવાની જેમ રેત આવી જાય એવો તડકો છે અત્યારે માંડ્યો પડવા. તો હવે પાછા ઓલાને કેમ જેમ બે ચાર દિવસમાં પાછા વરસાદની જરૂર પડશે. અને અત્યારે અત્યારમાં જો વાતાવરણ છે બહુ જોરદાર અને ગરમાળું છે, ઉકરાળવાળું છે, પણ તડકાવાળું છે, એટલે એવું બધું છે. અને આપણે અત્યારમાં ત્યાં બિલખા, તો થોડીક વાર પછી આપણે પાછા જાહું બપોર પછીના બ્લોગમાં વાળીએ, તો ત્યાં થોડુંક ઝાડ બાંધવાનું કામ છે આજે જે એ પૂરું કરવાનું છે, કારણ કે કાલના દિવસમાં મોસ્ટ ઓફ વધારે વધારે સિત્તેર ટકા કામ જેવું છે એ પતી ગયું છે. ને અત્યારે અહીંથી આપણે જ્યારે જાહું પછી જ્યારે છે એ જાહું, અને ગિરનાર ઉપર તમને દેખાતા છે એક્ઝેક્ટ વાદળા કેટલા બધા છે એ મંડળાઈ ગયા છે. અને ગિરનાર વાતો વાદળો એટલે જેમ વાતો કરતો હોય એવું વાતાવરણ છે ખરેખર ઊભું થાય છે અને અદ્ભુત છે એવો ગરવો ગઢ ગિરનાર. તો હાલો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે ખેતીવાડી અને સાથે સાથે બીજું ઘણું બધું કંઈક ને કંઈક નવું નવું. તો હાલો આપણે હાલીએ ધીરે ધીરે હવે નીચે અને પાછા મળશું બપોર પછીના વાડીના વ્લોગમાં. જો ગિરનારનો તમે એક વખત નજારો તમે જોઈ લ્યો એટલે તમને એમ થાય કે ના ના રેડી હો ભાઈ, ગિરનાર એટલે ગરવો ગઢ, ધરતીનું જેને સ્વર્ગ કહેવાય એવો ગરવો ગઢ. તો બે ત્રણ દિવસ પછી ભાઈ આજ પાછા મેહુલે મંડાણ માંડ્યા છે. જો આકાશમાં ઘેરાઈ ગયા છે કાળા કાળા વાદળા, જો કે અત્યારે ઓલરેડી ગિરનાર ઉપર તો મીંડી જઈને વરહવા જે તમને આસી આસી દેખાતી છે. અને આ બાજુથી બધી ટાણે વાતાવરણ ઝાખું ઝપટ જેવું થઈ ગયું છે. અને અત્યારે અમે ભીંડા ઉતારવાનું હાલે છે અમારે આપણા કામકાજમાં આજના. તો ઘડીક આપણે ભીંડા ઉતારી લઈએ અને છોડવા જોઈ લઈએ કે ઓલા બાકી સોયાબીન એકલા ઉગી ગયા કમ્પ્લીટ. અને સેલામાં લગભગ પાણી ભર્યું, જો પાણી નહીં સુકાય ને ત્યાં લગન પાછું પાણી આવી જાય, કારણ કે અત્યારે આકાશમાં વાદળા જેવા સવાઈ ગયા, ભાદરવાના જેમ રેત ચાલુ થઈ ગઈ સવારે જ મેં કીધું તેમ. તો બપોર પછીના મંડાણું ચાલુ થઈ ગયા છે આજથી, એટલે ટૂંક સમયમાં છે વરસાદ છે થઈ જાય ને. આપણે આવ્યા હતા પારે, પણ પારામાં કંઈ હજી સૂર્યા કે એવું કંઈ છે નહીં, કંઈ દેખાણું નહીં દોસ્તો. તો આ બાકીના વેલા છે એ બહુ મોટા થઈ ગયા કોઠીંબાના.
જો નરવાઈ કેમ ફૂલે ફૂલ હરી આ બધે થઈ ગયા, ક્યાંક ક્યાંક પીડાશ છે. ખાસ તો આનો વરસાદની જરૂર છે. તો બે દિવસમાં આશા છે કે વરસાદ થઈ જાય. સોયાબીનની ખાસ જરૂર છે. તો આપણે આયલા જઈએ છીએ ને આપણા જોઈ લઈએ ઓલા આ બહુ વેલા સારા થઈ ગયા, ઓલા ઉગી ગયા કું થયું. તો દોસ્તો આપણી એક જ ભૂલને કારણે છે આ બિયારણમાં છે ને પાણી આપણે ન પાયું, એમાં સીધા અમુક છોડવા છે એ સુકાઈ ગયા છે, જે આપણી પોતાની ભૂલ છે. કારણ કે આજના તડકાની આપણને કંઈ ખબર નહોતી કે આવો બધો તડકો પડશે, તો એમાં આપણને બહુ નુકસાની આવી. અમુક છોડવા છે એ હાવ એન્ડ ઘડીએ છે, પણ એને આપણે આપી દઈએ પાણી તો કદાચ વાંધો ન આવે. તો જે આપણી ભૂલ છે ભાઈ આપણે સ્વીકારવી પડે, કારણ કે આમાં હવે મારે પાવાની જરૂર હતી બે દી પહેલાં, પણ થઈ ગયું બે દી પછી. તો આપણી એક ભૂલને કારણે છે ઘણા બધા છોડવાઓ છે એ નાશ પામ્યા છે, જેમાં તમને દેખાય છે જો આ છોડવા નાશ પામ્યા. તો આપણે એનું પાછું હાર્વેસ્ટિંગ કરવું જોઈએ. જો કે બીજું કંઈ પ્રોબ્લેમ નહીં, પણ બે દિવસ વાર લાગશે. હવે પાછું આપણે બધું પાઈ દઈએ અને એવું કરી લઈને, કારણ કે છોડવાને ખાસ પાણીની જરૂર હતી અને આપણે પાઈ ન હીગા. બીજા નંબરમાં જે તડકો પડ્યો બે દિવસ છે, જેનું સૌથી વધુ નુકસાન છે આ છોડવાઓને થયું છે, આ રોપાઓને. કારણ કે પાછા છાંયે નંબરે છાંયે હોય ને તો ન વાંધો આવે, તો આમ બધે સુકાઈ ગયા. એટલે આપણી એક ભૂલને કારણે છે એ પાણી ઘણું પડ્યું હતું પાણી, પણ આપણને ખબર નહીં કે આ સુકાઈ જાય, નકર તો આપણે અગાઉ પાઈ દીધા ને. જોકે તો એને પાણી કદાચ મળી ગયું હોત, પાછું જો આમાં ધૂળ ઓછી એટલે ઘાયે ઘા હે ને એ થઈ જાય ઓલું. હવે આ જમીનમાં જો આ એને ટૂંકમાં ભેજ ઘટ્યો પૂરેપૂરો ને. તો આપણા સોયાબીન એ ગાંડા ઉગી ગયા બાકી જોરદાર. પાછો હવે જો માથે મેં થઈ જાય તો અમૃત સમાન, કારણ કે હવે હે ને ખાસ તો એને પાણીની જરૂર છે. જમીન થઈ ગઈ હાવ સીપરા જેવી, તમે જોઈ શકો છો, હાવ એટલે હાવ જેને કહેવાય ઓલી થઈ ગઈ છે. તો અહીંયા હાંધો નીકળી ગયો તો થોડુંક પાણી નીકળી ગયું, નો પ્રોબ્લેમ, કંઈ વાંધો નહીં. અને એક્ઝેક્ટ આમ અંધારો છે જોરદાર વરસાદ, તો બહુ પાણી ના પવાય, નકર પાછા બેવડું વળી જાય. તમે જોઈ શકો છો આપણું ફેન્સિંગ કામ આપણે કરવું પડશે ને તોય વિચાર કરવો પડશે, તો ભૂંડણા તો ક્યાંથી કરશે. જોરદાર આખે આખા બંધાઈ ગયું છે અને આપણે અહીંથી હવે એક પગ આમ કરીને ઠેકી વયા જાય એટલે વાંધો ના આવે. બાકી હવે માંડવી લીલા લેર છે જોરદાર, પણ હવે એને ખાસ વરસાદની જરૂર છે, જેને આપણે વિરામ લેવાનું કહેતા હતા એવા જ વરસાદની પાછી ખાસ જરૂર પડી છે. તો આની કરું વાદળા આશા આશા આ બાજુ છે આખે આખા વાદળા, અને ગિરનાર ઉપર એ મંડાણું છે આભા મંડળ. હાલો વાડીએ ચા પાણી પી આવી. તો ભાઈ આજ તો આપણે ચા પાણી ટાણે વાડીએ પૂગી ગયા છીએ અને હાયલા જઈએ છીએ ને અત્યારે વરસાદ છે આમ બધી જગ્યાએ છે, ચારેક વાર મંડાણો છે, પણ જો કે આજ તો વારો નહીં આવે, લગભગ બે ત્રણ દિવસમાં ખાસ સારામાં સારો વરસાદ થઈ જાય એ આપણે ભગવાન પાસે માંગણી કરીએ. કારણ કે હવે માંડવી જો આજે જમાવટ લીધી છે જોરદાર, એને હવે હુયા બેસવા માટે એને ખાસ કરીને પહોંચવા માટે છે એ વરસાદની જરૂર છે જોરદાર. એટલે આજના દિવસમાં પાછું આગાહી પ્રમાણે મંડાણ થયું છે, તો કાલના દિવસમાં કે પરમ દિવસમાં બે દિવસમાં હે હારામાં હારો વરસાદ થઈ જાય એટલે લીલા લહેર અને પાછા નદી નાળા છલકી જાય એવી આપણે માંગણી કરીએ. અને હાલ હવે વાડીએ જઈ અને ચા પાણી એ પી લઈએ, ભેંસું ધોવાઈ ગયું છે, ધીરે ધીરે આપણું કામ છે ચાલુ કરીએ. તો આ ઝાર બાંધવાના સેક્શનનો આજે ત્રીજો રાઉન્ડ છે અને ત્રીજો દિવસ છે, તો મોસ્ટ ઓફ બંધાઈ ગયું છે. હવે તો અહીંથી આપણે બસ બે ઝાર થઈ છે એટલે તારે વાડી આવી ગઈ સીધી સીધી, કારણ કે મેઢા અને બધું ખોડાઈ ગયું છે. અને હવે બે પટ્ટા લગભગ બાંધશે ને તો વાડીએ પુગાઈ જાય. તો આ પટ્ટો અટાણે આપણે આગળ બાંધ્યો થોડીક વાર પહેલાં, કાલનો જે અધૂરો હતો એ, તો હજી એક પટ્ટો બાંધી દઈએ એટલે ઘણું ખરું પૂગી જાય. અને પછી તો કંઈ બહુ આ સેક્શન બંધાઈ ગયું એટલે આમાં માનો કે હવે કંઈ લગભગ ભૂંડણા દેખાણા નથી કંઈ હવે. પણ હજી તો શું છે, માંડવી થોડીક મોટી થાય અને ક્યાંય હજી તો વાવડ નથી ભૂંડણાના, તો જો કે સારી બાબત કહેવાય. એટલે આવી રીતના ઝાડને છે ને આમ થોડીક હેરવવી પડે, જેથી કરીને છે ને એટલો પટ્ટો બહુ ઉસકે નહીં. પણ જો કે હેઠેથી કંઈ બહુ ઘરે નહીં ભૂંડણા, ખાસ તો એને એની સાઈઝ પ્રમાણે ઉપર મોઢું ભરાય એટલે ભાગી જાય. તો આ થઈ ગયું હાવ અંદર પેકિંગ પૂરેપૂરું, બે શેડા મજબૂત હેઠે ઉપર બાંધી દેવાના, એટલે આમાં તમે ધક્કો મારો તોય તમારે કંઈ જઈ ન શકો અને ભૂંડણા તો ખાસ ન જ જાય. આટલું સેક્શન છે એ બંધાઈ ગયું છે ઉપર, અને સતત ત્રીજો દિવસ છે આજે બાંધવાનો. તો લગભગ આજના દિવસ બાદ લેવું ને લગભગ બે દિવસમાં મેં પૂગી જાય પાછો, એટલે આપણે વહેલી તકે નેવરું થઈ જવાનું છે, કારણ કે આજના દિવસનો જે આ અંધાર છે ને બહુ મોટો છે, કદાચ આપણે અહીંયા આવી જાય, કંઈ નક્કી નથી, પણ જોયું જાય જે થાય આગળ, શાંત પડે ખબર પડે. તો એ ધજા ખોડી દો એટલે ફળફડાટી બોલે ને તો વાંધો ન આવે. એટલે આપણે હે ને ભાઈ સૂરજનારાયણ આથમ ઓથમ થઈ ગયા છે ને પ્રકાશ પડે છે જોરદાર. આપણે હવે જવાની ફૂલ તૈયારીમાં, કારણ કે ઝાર મોસ્ટ ઓફ બંધાઈ ગઈ છે, સેટ થોડુંક રહ્યું છે ત્રણેક મીઠા પૂરતું, બાકી કમ્પ્લીટ બંધાઈ ગઈ. એ પણ તમને કીધું નહીં હાલે, રહેવા દઈએ, કાલ કરશું, પડી જાય. એને અહીંયા મેઠાને ટેકે રાખજો ટાણે, આમ જો અહીંયા અહીંયા આ મેઠાને ટેકે રાખો, પવન ફટફટ પડી જાય. હાલો બાકીનો કાલ બાંધ્યું, ટાણે દિયાથમી ગયો, કામ થઈ ગયું પૂરું. તો હાલો દોસ્તો હવે કામ થઈ ગયું છે મોસ્ટ ઓફ પૂરું ને આપણે કમ્પ્લીટ બંધાઈ ગઈ છે ઝાર આની કરીને. કાલના ભાગમાં થોડુંક રહે, બાકી તો બધું પૂરું થઈ ગયું છે મોસ્ટ ઓફ. તો અહીંથી આપણે હાલવાની તકલીફ માંડ માંડ હાલી છે, ઓલા જેમ ભટકાતા ભટકાતા તો ભૂંડણાનું શું થાય, તો એ હાલી જ ના શકે એમ કહેવાય, કારણ કે અહીંથી જો આ કમ્પ્લીટ આખે આખું છે સેક્શન બંધાઈ ગયું છે અને ઓની કોઈથી માંડની છે કે વાં લગનની બધી બંધાઈ ગઈ છે. તો કાલ પાછી છે એ બે એક ભાગની રહે એ હવે કાલના દિવસમાં બાંધશું, કારણ કે તમે જોઈ શકો છો એક્ઝેક્ટ આ બધું બધેથી માંડ માંડ હલાયું છે. બાકી મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આપણે લઈ જવાનું છે બાસ્કુ આપણી ગાડીમાં. ચાલો હવે જય મુરલીધર અને જય દ્વારકાધીશ.
તો હાલો દોસ્તો, આપણે ઉપડ્યા છીએ આપણા ગામ બાજુ અને તમને એક્ઝેક્ટ સામેની સાઈડ દેખાતું છે કે અત્યારે જે મેઘધનુષ્ય નીકળ્યું છે હાન તાણે, એ આપણે ઘડીક પહેલાં જોયું હતું કે વરસાદ હતો, એનો મેઘધનુષ્ય છે એ નીકળ્યું છે. અને અત્યારમાં થઈ ગયો છે પાછો તડકો. તો વાતાવરણ પાછું જો કેવું રીતના હવે રીતના સૂરજનારાયણ છે આથમતા હોય ને એવું વાતાવરણ સર્જાઈ ગયું. અને અટાણે આપણે હાલીએ છીએ તો મોલ મોલાઈ બધી બધી જગ્યાએ સારી છે અને આ બાજુ નીકળ્યું છે ધનુષ. તો આપણે હાલીએ છીએ ધીરે ધીરે આપણા રસ્તા બાજુ અને આગળ ટૂંક સમયમાં જો કેવું ધનુષ દેખાય. તો જો અત્યારમાં બે બે ત્રણ ત્રણ મેઘધનુષ્યના પટ્ટા છે એ દોસ્તો જોવા મળ્યા છે. તો આ બાજુ અને બીજું છે એક્ઝેક્ટ આ બાજુ, અને એની બાજુમાં પણ એક નાનું એવું છે પણ એ બહુ દેખાય નહીં. તો કુદરતની કેવી અદ્ભુત કલ્પના છે જો, અને અદ્ભુત એની કૃપા કે મેઘધનુષ્યના હાથ રંગો છે તમને જોવા મળે. તો બહુ સરસ મજાનું છે એ આમ નીકળ્યું છે મેઘધનુષ્ય જેને કહેવાય. જો.